નમસ્કાર દર્શક મિત્રો, ચરોતરના અવાજના ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સર્વનું સ્વાગત છે. મિલેટમાંથી કેક બને છે એ બહુ જ સારામાં સારી વસ્તુ છે અને આપણી સાથે હર્ષિલાબેન પરમાર જોડાઈ ગયા છે કે જે મિલેટમાંથી કેક બનાવે છે. આપણે તેમને સીધો જ પ્રશ્ન કરીશું કે મિલેટ શું છે અને આ કેક જે બનાવો છો એ કેક કેટલી ઉપયોગી છે?
નમસ્કાર દર્શકો, મારું નામ હર્ષિલા પરમાર છે. હું કોરોના કાળથી મિલેટની કેક અને મિલેટની આઇટમ્સ બનાવું છું. એની અંદર મિલેટની કેકમાં જુવારની કેક, બાજરીની કેક અને રાગીની કેક પણ બનાવું છું. એની અંદર બ્રાઉની પણ બનાવું છું, વેફલ બનાવું છું રાગીનું, જે નાના બાળકો માટે કેલ્શિયમથી ભરપૂર હોય છે. રાગી એક એવી વસ્તુ છે જેમાં દૂધ કરતાં પણ વધારે કેલ્શિયમ છે. જે નાના બાળકો અત્યારે દૂધ પીવા માટે આનાકાની કરતા હોય છે, તો એમની માતાઓ એને રાગીની આઇટમ બનાવીને ખવડાવી શકે. એમાં રાગીનું વેફલ છે, એની કપકેક છે, પેનકેક છે, કેક છે. એ વસ્તુ પણ વિધાઉટ ક્રીમ સાથે પણ એમને ખવડાવી શકે છે. એમાં ભરપૂર પ્રમાણનું કેલ્શિયમ રહેલું છે. હવે રાગીની કેક છે એ કેવી રીતે બને છે? તો રાગીની કેકનું નોર્મલ પ્રોસેસ કરતાં થોડીક અલગ પ્રોસેસ છે. રાગીને અમે અમારા ફાર્મ પર જે ઉગાડીએ છીએ એ ફાર્મમાં ઓર્ગેનિક ખેતી કરીએ છીએ એની પ્રાકૃતિક તરીકે, અને એમાંથી એને ફાઇબરથી ભરપૂર રાગીનું અમે ઉપયોગ કરીને એને સનડ્રાય કરીએ છીએ, ઓવરનાઇટ સોક કરીને, અને ત્યારબાદ એનો લોટ બનાવીને એને અમે કેકમાં ટ્રાન્સફર કરીએ છીએ. કેકની અંદર એનો લોટ, oil, butter, cocoa powder, leavening agent અને એની ટોપિંગના જે પણ સામાન હોય એ રીતે એનું જે નોર્મલ યુઝ કરીએ છીએ એવી રીતે એની કેક બનાવીએ છીએ.
આ કેકથી શું ફાયદા થાય?
એ કેક ખાવાથી એવું છે કે નાના બાળકો જે ચીઝવાળીને એ બધી કેક ખાય છે અને મેદાથી ભરપૂર કેક ખાય છે, જે મેદો પચવામાં બહુ જ હાર્ડ હોય છે, નાના બાળકો એ પચાઈ જ નથી શકતા. એના માટે એ પચાઈ નથી શકતા, તો રાગી એક એવી કેલ્શિયમથી ભરપૂર વસ્તુ છે કે જેનાથી તમે ખવડાવો અને બાળકો માટે હેલ્ધી છે અને છોકરાઓ પણ ખાવા માટે આનાકાની કરતા નથી.
તમને આ વિચાર કેમનો આવ્યો કે મારે મિલેટમાંથી કેક બનાવવી છે?
તો આ વિચાર એટલે મને આવ્યો કે હું 2022માં બેકરીનો ક્લાસ કર્યા, એના પરથી હું બેકરીની બધી પ્રોડક્ટ બનાવતી થઈ. ત્યારબાદ એમાં મને કોરોના કાળમાં મારા હસબન્ડને ડાયાબિટીસ ડિટેક્ટ થયો. ત્યારબાદ મને થયું કે જે વસ્તુ ડાયાબિટીસમાં ઉપયોગમાં આવે છે એ જ વસ્તુ હું બેકરીમાં કેવી રીતે કન્વર્ટ કરી શકું.
ડાયાબિટીસ સિવાય બીજા કયા દર્દીઓના આ ઉપયોગી નીવડે?
ડાયાબિટીસ સિવાય બીજા જે ડાયટ ફૂડ ફોલો કરતા હોય, જેવી કે અત્યારે જીમમાં જાય છે તો પ્રોટીન વસ્તુઓ વાપરે છે, વિટામિનવાળી વસ્તુઓ વાપરે છે, તો જે મિલેટ્સ ખાઈ શકીએ તો મિલેટ્સથી રાગી, જુવાર, બાજરી એ બધી વસ્તુમાં મિલેટ્સ જેવા જે હેલ્ધી વર્ઝન અંદર પ્રોટીન ને બધું ભરેલું છે, એના લીધે બોડીનું લૂઝ પણ થાય છે. અને જે તમે ખાવ છો તો જે ભાત અને ખીચડી છે કે રોટલી છે એની ક્વોન્ટિટીમાં તમે ઓછું ખાવ છો એટલે તમારું વેટ લોસ પણ થાય છે અને એ લાંબા ગાળા સુધી તમને ભૂખ નથી લાગતી.
તમે એવા પ્રથમ મહિલા છો કે જેમણે મિલેટમાંથી કેક બનાવી કે અન્ય કોઈએ બનાવી છે આજ સુધી?
હા. ના, અત્યાર સુધી કોરોના કાળમાં જે મેં ફર્સ્ટ મિલેટનો આ જે બ્રાઉની કેક ને એવું બનાવ્યું, ત્યારબાદ યુટ્યુબ પર ને પછી કોરોના પછી એ બધી વસ્તુઓ યુટ્યુબ પર આવવા ચાલુ થઈ ગઈ છે, પણ ફર્સ્ટમાં તો મેં જ બનાવી હતી.
તમે દર્શક મિત્રોને શું કહેવા માંગો છો આ મિલેટ કેક ખાવા માટે?
દર્શક મિત્રોને એટલો જ મેસેજ આપીશ કે બજારમાં જે મળતી અનહાઇજેનિક વસ્તુઓ જે તમે ખાઓ છો અને બાળકોને ખવડાવો છો, એ શરીર માટે બિલકુલ સ્વાસ્થ્ય માટે સારી નથી. તો તમે મોસ્ટલી બને ત્યાં સુધી હોમમેડ વસ્તુઓ પ્રિફર કરો અને એની અંદર એવી વસ્તુઓ પ્રિફર કરો કે જે તમારા છોકરાઓને હેલ્થને બેનિફિટ્સ આપે. એમાં તમે રાગી, જુવાર કે બાજરીની કોઈ પણ આઇટમ છે, જેમાં કે મિલેટમાંથી બનેલી biscuit, cookies, cupcakes, muffin, waffle, એ બધી વસ્તુઓ તમે ખવડાવો તો આજના યુગ પ્રમાણે બાળકો જે ટેસ્ટ માંગે છે તો એ તમારે મિલેટમાં ટેસ્ટ પણ મળી જાય છે અને બાળકોનું હેલ્થ પણ સારું રહે છે.
આવી અનેક અપડેટ જોવા માટે અમારી સાથે જોડાયેલા રહો. કેમેરામેન હર્ષ સોલંકી સાથે ફ્રાન્સિસ મેકવાન, Charotar No Avaj, Anand.